ઉભા રહો, આ શૂટ કરને ડાયરેક્ટ બોલ નથી.
ड्रेसिंग हो रही है जिंकल की।
એ ઉમિયા, એ ઉમિયા, એ ઉમિયા, એ ઉમિયામાં, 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 ઓ ઉમિયામાં, ઉમિયામાં.
ઓહો,
નીકળી ગયું. નીચે તે ઊંચું કરો થોડું.
તું તો ડગની ને
જગ્યા તો તમને આમ તું ડગની ને.
મને કે તું પેલા ડગો પેલા. આ જીકલ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો અમારા નવા vlogમાં. અત્યારે સવારના 9:45 થઈ રહ્યા છે અને અમારો નાસ્તો ચાલી રહ્યો છે. આ જુઓ, આ જુઓ, આ જુઓ, આ જુઓ. વાહ, આ જુઓ. અને થોડી વાર પહેલા તમે જે વિડીયો ક્લિપ જોઈ, જેમાં જિંકલના પગમાંથી પાટો કાઢવાની એક અમે કોશિશ કરી હતી, જે નાકામયાબ રહ્યા અમે બધા. તો હવે અડધું મૂકી દીધું છે, એ પાટો એમને મૂકી દીધો છે અડધો. હવે ફરીથી ટ્રાય કરશું. હવે જેની હિંમત હોય એ જિંકલ સામે ઊભા રહે અને પાટો કાઢી દે.
હિંમત વાળા.
ડૉક્ટરની તો છે, પણ અહીંયા કને અમારે કને કમ્પાઉન્ડર બેઠા છે ને, એની પણ છે. તો એ હવે હિંમત કરીને
કમ્પાઉન્ડર છે જો, વ્હાઈટ વ્હાઈટ.
એ હવે હિંમત કરીને જિંકલબેનનું દર્દ ગાયબ તો નહીં કરી શકે, પણ વધારી શકશે નહીં જિંકલબેન? જિંકલ સવારના મસ્ત હસતી હતી, ખેલતી હતી, રમતી હતી, પણ આ બે પાટો કાઢ્યો ને એમાંથી એનું મોઢું મુરઝાઈ ગયું. કેરી બહુ જ પીડા થાય રહી, પહેલા કરતા ઘણી પીડા થાય રહી.
દુખે છે હવે.
હવે જિંકલ હસી નથી શકતી ને બોલતી નથી કશું.
એટલે બાંધેલું તો હલકું પડ્યું, હવે દુખે.
હવે વધારે દુખી રહે ને, પણ બાંધેલું હશે ને તો એ પાટા શીખે ચોટી જશે. તને આ કાઢી નાખો ને એ જ સારું એને. શું કર?
પડી પડી હુકાઈ ના જાય પથમાણું.
હુકાઈ જાય, પણ આ પછી ચોટી જાય એમાં સ્કીનમાં.
કરી એટલે કપાના તાંતણા અંદર.
પછી તને એને તે નખ નખ ભેગા કપાય ઉગશે. કેટલા ઉતારવા?
કપાય કે ઓલો માંડો બાંધો છે.
પાટો એ.
કપા ઉતારવા કેટલા? પછી તું ચંપલ કેમ પહેરી અહીંયાથી આમ કપાનું ઝાડ ઉગે નખવાથી?
ધંધો કરશે, મારાના 50,000 દેશે આને.
પણ આમ અજીબ થઈ જઈશ તું, દુનિયાનું પેલું વ્યક્તિ જો કપાનું ઝાડ ગુડા નખમાં ઉગાડીને ફરેરું એમ.
નામ પડશે જિંકલ 29, કપાસનું બિયારણ.
પણ એ ચંપલ ના પહેરાય ને પછી કપાનું ઝાડ ઉગે તો બહુ જ તકલીફ થશે પછી તને. પછી મચ્છર થાય એ કપાના ઝાડમાં, એ બધા તને નડે, ભોગવા પડે. એના કરતા એક વખત દર્દ સહન કરીને કાઢી નાખો. નથી કરવું?
ગયોરા પણ આ તો તું ઓખા बहुत है.
હાલો, તો આપણે કરીએ, ટ્રાય કરી જઈએ, ઓખું હે કે નહીં. હાલો.
आंखी में आंसू निकल जाते हैं, इतना औखा है, क्या करे.
ओखा तो बहुत है, पर क्या कर सकता है दीदी, तेरे को करना पड़ेगा. हिम्मत रख, भगवान तेरे को हिम्मत देगा, माँ काली तेरे को हिम्मत देगी, सब कुछ हो जाएगा तेरा बेटा.
બસ 555 લખાવ.
હા, સાંભળો સાંભળો, મારી વાત સાંભળો. જેટલું સહન કરે એટલું ખેંચો, બાકી રહેવા દે.
પછી
રાતે વળી ફરી ટ્રાય કરશું એક.
એ વધારે દુખે આખો દી.
એમ ના કરાય, એમ ઉલટી ઘણી પીડા એમ એ કરશો ને ઝીંકલ તો તને ઘણી પીડા થશે. એના કરતા કાઢી જ નાખ સહન કરીને મંજુમાં, પ્લીઝ.
કાઢવું તો હે મને ઈચ્છા તો હે પણ. શું કરે?
મંજુમાં જેવી દેખાય રહી વિડીયામાં તો મંજુમાં.
પટેલ પટેલ જીજાજી.
ચીકી દઈને કાઢી લો ને.
ઓ
એક ભેગું દુઃખ થાય પછી નહીં થાય એમ.
આ ઘનશ્યામ રે, ઘનશ્યામ રે, તું કઈ ગયું મને.
તારા હાથેથી કાઢ ને.
અહીંયા હાથ દબાઈ રાખ.
દબાઈ હાથ તમે દબાઈ રાખો ને તમારે હાથેથી. એક હાથ આમ દબાઈ રાખો તમે.
તું કરી.
ના, બે હાથે તમારે, એક હાથ નથી આ.
એમ પોતની રીતે આમ તકલીફ પોતની રીતે એમ એક દબાવ તો લોહી આવજાવ ના કરે તો દુખે ઓછું.
બહુ દબાવ, આ બહુ દબાવ તમે જીજાજી.
હું નસ બંધ કરનારો, પણ નસ બંધ થાય તો દુખે ઓછું.
પોતની હાથે દબાઈ રાખ,
નસ બંધ રૂકેરું.
દબાવ ને.
હા, સ્વામિનારાયણ રે, બસ રે બસ જીજાજી. મને ભગવાન આવું કાં કરાયું?
રહેવા દે તું, રહેવા દે. એ પોતે ઉખડી જશે, ડ્રેસિંગ નથી કરાવવા આજે હાલશે.
ડ્રેસિંગ કરાવશો ને છૂટ્યા તો ડોક્ટરે આમ જ કરશે.
નથી
તો
એમ તો ડ્રેસિંગ નથી કરાવવું, ભલે ખુલ્લું રહ્યો.
કરાવવું.
હવે જો લોહી બંધ થઈ ગયું ને એટલે મટી જશે હવે.
પણ નીકળીએ તો ખરી, નીકળે તો ખરી.
તો કાઢવું તો પડશે જ ને.
આ કાઢી નાખે લોહી.
એટલે આખો દિવસમાં નીકળી જશે ઓટોમેટિક. આ નિશાન થતું
ઓ બે કપડામાં ભરાય દુખે કેટલું,
ચોટેલું હોય ને ના નીકળે છોટું.
દુખેરું આ છે, દુખેરું.
દુખે તો કર્યું ને અમે સમજી રે બેઠા તારું.
ચોંટાડી નાખ્યું
પગ કેટલો ઊંચું કર્યો.
કઈ ઠોકાય નહીં ને ડોક્ટર ન ચોટાડ્યું તારું એ લોહી.
ડોક્ટર.
ચોટી જ જાય હે.
આપણે જો ને તું મને
જોઈ શું કરું મેં?
ખેંચી દો ને સાહેબ.
ખેતીમાં હું લોહી બોહી નીકળી આવ.
એ તો આમે ધીમું તમને મને વધારે થઈ જાય, મજા ના આવે.
ઝબકશે લોહી.
ખેંચો ખેંચો ખેંચો.
આ દુખેરું.
દુખશે દુખશે દુખશે, ખેંચો ખેંચો ખેંચો.
ઓહો ઓ મા મિયા, લો નીકળી આવ્યો.
ઉપર
ઈસ લોહી નીકળે.
ટ્યુબ દીધી આમ ભાઈ.
હું કાંઈ નથી.
ઓલે લાગી જાય ને ટ્યુબ હતી ને મારી ખબર હે? કાનામાં પડી હતી.
એક્સપાયર થઈ ગઈ, લગાવી દીધી.
હું હવે એવું નથી કરતી.
કે ના કુલો કરું.
ના.
ઠંડુ લાગશે.
શું લાગે એટલું કેવું?
સપોઝ સિસ્ટમ સુકરા મેં બ્રો મેરી મને દેખા મને દેવળ ઈ યોધ ચાર્યો.
બહુ દુખે માં, પહેલી વાર આવું થયું મને બતાવું ના થાય આવું ભગવાન. બીજી વાર થાય નહીં મને આવું.
ચારે માણસો તો રોવે રો શું હિંમત દેશે માણસને.
તને.
ઓહો, સાચે બહુ જ ઉખું યાર.
ઘણું.
આમ દવાખાને ના તડી જાય ભેગી ક્યાંય પાયલ ને.
એ મૂકી દો, મૂકી દો. આ એવું દુખેરું. તું જો શું કામ રે ભાઈ, હું જો શું જોવા તો ખપે ને.
જોયા વગર ના હાલે ને. મારા પગ પથારું.
દવાખાને એમ કહેતી હતી.
કેવું હોજા કેટલી થઈ ગઈ હે ટકી.
ગોળી ખાઈ લે એટલે પાકવાની.
રૂજ વળે એની પાકા એની.
પાકે ને એને.
પાયલ તો જો.
દુખેરું આવે મને કેવું થતું હશે એને પીડા. મારા પગમાં મને એમ થાય, મમ્મી તો થાય મને.
જો અહીંયા કને ચકલી એના જીજાજીના માથામાં તેલ નાખી રહી છે, માલિશ કરી રહી છે. અને થોડી વાર પહેલા અમારા ઘરમાં અહીંયા ટોપિક નીકળ્યો હતો પગના મસાજ કરવાના.
સાજ ને કરે.
મશીન આવે ને, ગરમ પાણી થાય ને મસાજ થાય,
હા. હા, તો શું?
એને શું કહેવાય મને ખબર નથી. હું પૂછું કે આ બધા કેવા જવાબ દે ખબર છે?
ઉભર ઉભર
મેડિકોર ને પેડીકોર ને કરે, ખબર નહીં શું કહેવાય.
ઉભર, એને તે ઝિંકલને આવવા દો. ઝિંકલ આવશે ને એટલે મેળ પડશે. એનો જવાબ ઝિંકલ આપશે. એનો જવાબ ઝિંકલબેન આપશે. ઝિંકલબેન આવે આપણી મહેફિલમાં પછી વાત થાય. ઓકે, હવે જો, એ જો ઝિંકલબેન આવી ગયા છે મહેફિલમાં.
ચકલી આમ પાછું લેજે. બૂટ પહેરી.
ઝિંકલબેન, એ ઝિંકલબેન, હવે જો એને તરેશના પ્રશ્ન જવાબ દો. શું કહેવાય
મેનિક્યોર, પેડિક્યોર.
મેનિક્યોર?
પેડિક્યોર.
સાહેબ, શું કહેવાય?
એ કહેવાય જ નહીં, લાડી કયો પેડી કયો કહેવાય.
લાડી લાડી કોર એટલે શું પિયુષ?
એ દુલ્હન તૈયાર થાય ત્યારે કરે.
શું કરે?
તો આપણે વાત તો એમ નહીં પિયુષભાઈ, આપણે તો પગની મસાજ કરીએ, એમાં લાડી કોર ક્યાંથી આવ્યું?
એ લાડી કયો પેડી કયો. આપે થોડું કરાય આપણે વગર.
લાડી શું કરાવે છે?
હે?
લાડી શું કરાવે?
અરે હા યાર.
તે એમની તો લાડી ગોળ પેડિક્યોર તો તમે શું કામ તમારા પગમાં કરો તો?
હું તો પેડીક્યોર કરાવવાનો હતો ખાલી.
એ પેડિક્યોર કરાવનારા લાડીક્યોર નહીં કરાવે.
લાડી કેવું નથી કરાવે. લાડી આજે દેખ
પેલા મને
તારે સાચું શું હોય કે?
મને એ ખબર, હું કઈ પૂછું તો પેડીકોર વસ્તુ શું હતી એ ખબર નથી મને.
ઈ કે તરસ કે તમે વાતો કરો ને પણ પેડીક્યોર the શું ઈ તો કે મને કે.
બિચારે એક વાર નહીં કરાય ને.
રોજ કરાવે.
જિંકલ નું એમ કે હું પેડીકોર કહેવાય, પેડીકોર ને
મેં તો કેટલી મારા તો મશીન આવી.
મેં તો પડી ગઈ.
મેનકોર. આ જિંકલ એમ કે રે મેનિક્યોર પેડીક્યોર કહેવાય, ને આ અમારા સાહેબ એમ કે લાડી ક્યોર ને પેડીક્યોર કહેવાય.
લાડી
લાડી ક્યોરમાં આવે લાડી બધું કરાવે ઈ એમ ને.
પેડીક્યોર જ ખાલી આપને કરાવે, લાડી કર લાડી જ કરાવે એમ કરે.
તું મને કહેતી હતી એક વાર, તું ભૂલી ગયો ભલે. તો આ જીકલ ગંડેરી
તારે એવું શીખડાવે?
એ ઝીંકલ છે ને ગંદેરી.
એ તારા ઉપર ખેલતી હતી ને તું
કેના ઉપર?
જીકલ ઉપર ગાડીમાં કેટલી ખેલતી.
એટલે ખાઈ મારા મતે તમે કેવું શું કહેવાય એમ. એમ
મને
તાર જીજાજી મને કે
લાડી લાડી કો પેડીક્યોર કરવા એમાં વાળ ને બધું આવી જાય.
સાહેબ લાડી ક્યોરમાં આવે શું મને કયો જરાક.
મને નથી ખબર. હવે આ પાર્લર વાળી હારે પૂછ્યા કરે.
અમે નથી કરાવતા લાડી ક્યોર, એટલે જ પૂછું શું આવે કયો તમે લાડી ક્યોર કરાવી પછી.
પાર્લર હોય
મહેંદી ને બધું આવી જાય એમાં, મેકઅપ બેકઅપ ને આમ સાફ
એને લાડી ક્યોર કહેવાય એમ.
ધોવામાં ક્યાં આવે મહેંદી બેંદી આવે.
કરાવે.
પિયુષભાઈ,
તમે એ ચકલી થોડી વાર ના કરતા અને ધાત દો તમે
શું?
વિડીયો બનાવડાવો મારો લાડી ક્યોર વાળો. લાડી ક્યોરમાં શું આવે કે?
મને નથી ખબર. હું સાચું કોરું ખોટું બોલું એ મને નથી ખબર.
પણ સાચું તમને ખબર એટલું કે ને શું આવે એમ.
પણ મને નથી ખબર બગા.
તો તમે એમ કેમ કયો રા લાડી ક્યોર ને પેડીક્યોર આવે એમ?
હું તો નામ એમ કે બધા એટલે.
ના કે એમ લાડી ક્યોર ના આવે.
તો
જિંકલ કેરી હાચું એ મેનિક્યોર ને પેડીક્યોર આવે.
તમે ખેલો તો ખેલતી કાં હતી તમે?
તે ખેલતા આવે ને તમે કીધું એમ એ કે લાડી ક્યોર ને પેડીક્યોર. પછી અમે ખેલતી હતી ને તો મને કે તમે મારા માથે ખેલજો નહીં ભલા, મારી મજાક ના બનાવજો. મેં કીધું, તમારા માથે નથી ખેલતા, જિંકલ માથે. આમાં વિચાર કરો જિંકલ માથે. એ કે જિંકલ માથે. મેં કીધું હોય તો કે એને ખબર નથી મતલબ શું હે.
પણ હવે તો કયો કે મેડિકોર ને પેડીકોર શું?
મેનિક્યોર મેનિક્યોર
મેન્ડીક્યોર ના આવે.
મેની મેની
પેડીક્યોર. હા
Many many many.
હા, મેનિક્યોર પેડિક્યોર
એ મેનિકોરમાં શું આવે?
હાથ.
એમ પગના મસાજ કરે એમ હાથનો મસાજ થાય.
બરાબર,
હવે જવાબ જડી ગયા ને તરેશ તને મેનિક્યોર પેડીક્યોર ને?
ઓકે. મહિનો ને પૂછજો પૂછી.
ના, લાડી કોણ પેલી ગઈ.
આ કે લાડી કોર. એ લાડા આ હે ને આ મન મજા ના આવે આમ કરે નહીં.
પણ તને આંગળી ચટાવી દે, ખબર મસાજ કરશો હુઈ રહેશે.
આ ચકલી
તે મને કહેતા હતા, મને કેમ ના પાડે?
ખુશ થજો, ખુશ થો.
કામ કરતા કરતા ઊંઘ આવી છે.
ખુશી તો જો ચપ્પરનું મોઢામાં કેટલી સ્માઈલ ના આવે. હમણાં જો ડાચું જો ડાચું. ઓહો ઓહો ખેલાવી ગયા.
આમ થઈ આમ.
હા.
હુઈ જાઉં સાહેબ, એટલી ઊંઘ આવતી હોય તો શું કામ તકલીફ સહન કરવી?
મજા આવી. હા.
ચકલીને ગઈ લાડી ક્યોર કરી દે તમારું. અમારી વાતો તો જો આમને આમ ચાલ્યા રાખશે. વાતમાં સેન્સ હોય, વાતમાં સેન્સ હોય કે ના હોય, અમે આમને આમ વાતો કર્યા રાખશું, ટાઈમ સ્પેન્ડ કર્યા રાખશું. પણ તમે એક સેન્સવાળું કામ કરીને અહીંયાથી જાજો. તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરો અને કમેન્ટ કરો, જેથી તમારા પ્યારા પ્યારા કમેન્ટ મેળવીને અમે ખુશ થઈએ. તમારું સબસ્ક્રાઈબ કરો તમે અમારા ચેનલને તો અમે ખુશ થઈએ. તમે વિડીયો શેર કરો તો અમે ખુશ થઈએ. તો પ્લીઝ અમને ખુશ કરો બહુ બધા, જેમ અમે તમને ખુશ કરીએ છીએ. અને યાદ રાખજો હો, લાડી ક્યોર કેને કહેવાય એ તમે તમારા ઘરવાળાને પૂછજો, જેમ મારા ઘરવાળાને. અરે આ તો જો
પોઢે પોઢે.
પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ, ચચલી માતામાં માલિશ કરે, ચકલી માતામાં માલિશ કરે, જીજાજી એના સુઈ જાય, હારે પ્રભુ ખેલી ગયા. તો ચલો આજના vlog ને અહીંયા સમાપ્ત કરીએ છીએ. અમે મળીશું અમે તમને કાલે નવા vlog સાથે. ત્યાં સુધી બાય.